શહેરના તુલસીવાડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાને લઈને આમ આદમી પાર્ટીની આગેવાની હેઠળ સ્થાનિક લોકોએ પાલિકા ખાતે ઉગ્ર રજૂઆત કરી હતી અને ત્યારબાદ પાલિકા અને પાણી પુરવઠા વિભાગ દ્વારા મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ગેરકાયદેસર પાણીની મોટરો જપ્ત કરવામાં આવી. વડોદરાના કારેલીબાગ તુલસીવાડી વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓથી વંચિત લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને પાલિકાની કચેરી ખાતે હલ્લો બોલાવીને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. કારેલીબાગની તુલસીવાડી વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી અપૂરતા પાણીના પ્રેશરથી લઈને ગંદા પાણીના આવવાના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પરિણામે પાણીજન્ય રોગચાળાની દહેશત છે અને વારંવાર રજૂઆત કરવા છતાં પાલિકા તંત્ર ઊંઘથી ઉડતી નથી. ત્યારે આજે સાંજે તુલસીવાડી વિસ્તારમાં ખ્વાજાનગરમાં 35થી 40 મોટર જપ્ત કરવામાં આવી અને ગેરકાયદેસર પાણી ખેંચવામાં આવતું હતું એ મોટરો જપ્ત કરવામાં આવી. કોર્પોરેશન અને પાણી પુરવઠા સાથે અહીં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા તુલસીવાડીના ખ્વાજાનગર વિસ્તારમાં જે ગેરકાયદેસર મોટર લગાડીને જે લોકો પાણીનું પ્રેશર જે ખેંચી લે છે, એના કારણે બાકીના લોકોને પાણીનું પૂરતા પ્રમાણમાં નથી મળતું, એ ફરિયાદના આધારે કોર્પોરેશન પાણી પુરવઠાની ટીમ, ઝોનની ટીમ સાથે રાખીને ગેરકાયદેસર મોટર જપ્ત કરવામાં આવી છે. આજરોજ 59 જેટલી મોટર જપ્ત કરવામાં આવી છે.
કોઈના પર કાર્યવાહી કરવામાં આવી?
આજરોજ કોર્પોરેશનમાં કમિશનર સાહેબની સીધી સૂચનાથી જે લોકો ગેરકાયદેસર મોટરો ચલાવીને પાણી ખેંચતા હતા, એવી 59 જેટલી મોટરો જપ્ત કરવામાં આવી છે અને આ વિસ્તારમાં બીજું કોઈ પાણી પુરવઠાની લગતી કોઈ પ્રશ્ન હશે તો પણ સોલ્વ કરવામાં આવશે અને અન્ય વિસ્તારમાં પણ આ પ્રકારની જો ગેરકાયદેસર રીતે મોટરો લગાડવામાં આવશે તો તે પણ જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવશે.